અક્ષરં અહં પુરુષોત્તમ દાસોસ્મિ, મતલબ એ અક્ષર એવો હું પુરુષોત્તમનો દાસ છું. પૂજ્ય વિવેકસાગર સ્વામી પાસેથી સાંભળીએ આપણા સાધના મંત્રનો સાચો અર્થ.
આજે આપણો મનુષ્યનો જન્મ છે અને એમાં અહીં બેઠેલા કોક કોક શાસ્ત્રી મહારાજના હોય તો, બાકી યોગી બાપા, pramukh swami, mahant સ્વામીના યોગમાં આવેલા તો લગભગ ઘણા બધા છે. તો આપણને એવા ગુરુનો આપણને યોગ થયો, એ મોટા મોટું કાર્ય થયું, તો એમના દ્વારા આપણે અક્ષર દીક્ષા લેવાની, એટલે કે અક્ષર થઈ અને પુરુષોત્તમની ભક્તિ કરવી. પહેલાં આને આપણે દીક્ષા મંત્ર કહેતા હતા, પણ હવે આપણે એને સાધના મંત્ર એ રીતે કહીએ છીએ કે આપણા જીવનની સાધના જ આ છે. હવે આગળ જોઈશું તો આપણે બધાએ અનાદિકાળથી દેહ ભાવમાં દીક્ષિત છીએ, દેહ ભાવમાં દીક્ષિત છીએ. દેહ ભાવ એ જ મૂળ અજ્ઞાન છે. આ દેહ ભાવ એ જ મૂળ અજ્ઞાન છે. આપણને જેમ ડૉક્ટર હોય એને એન્જિનિયરિંગનું અજ્ઞાન હોય, એન્જિનિયરને ડૉક્ટરી લાઇનનું અજ્ઞાન હોય, એ બધા સાપેક્ષ અજ્ઞાનો છે. પણ મૂળ અજ્ઞાન જે કહેવાય ને કે આ દેહને પોતાનું રૂપ માનીએ એ મૂળ અજ્ઞાન છે, એ આપણે છીએ જ નહીં. એટલે આ દેહ ભાવ છે ને એ આપણને અક્ષર થતા અહમ અક્ષરમ અહમ કરતા અટકાવે છે, ત્યાં આપણને પકડી રાખે છે. એટલે આ પ્રમાણે આપણે અક્ષરરૂપ ન થયા હોઈએ, જો આપણે અક્ષરરૂપ ન થયા હોઈએ તો પછી આપણને નાના પ્રકારની બધી કંઈ ને કંઈ ઉપાધિઓ આવે ત્યારે આપણે બહુ વિકળ બની જઈએ છીએ. પછી એ પ્રોફેસર હોય, વિજ્ઞાન હોય કે બહુ મોટો બહુ જબરજસ્ત રાજા મહારાજા હોય કે પછી ગમે એટલો આગળ વધેલો હોય, પણ અક્ષરરૂપ ન થયો હોય તો દરેકને તકલીફ થાય છે, થાય છે ને થાય છે. તમે જો શરીરમાં અસાધ્ય રોગ આવે, અત્યારે કોરોના કંઈ એટલો બધો અસાધ્ય નથી, જેની તબિયતને બધું વિચિત્ર હોય તો જાય છે, બાકી સામાન્ય તો ઘણા બધા બહાર આવે છે. પણ ઘણા બધા અસાધ્ય રોગો લોકોના બધા થતા હોય અને એનાથી દુઃખી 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 થતા હોય. પછી તમે જો વેપારમાં દુઃખ આવે, નોકરી ધંધામાં કંઈક દુઃખ આવ્યું, અને ક્યારેક તો પછી આટલું બધું જ્યારે બધું બધું ટેન્શન વધી જાય ત્યારે આત્મહત્યા પણ કરી લે છે. અમેરિકાની એક અભિનેત્રીની વાત મેં સાંભળેલી, મેરિલિન મનરો. હવે એ વખતે એનું નામ હતું અને એને થયું કે અત્યારે તો મારું રૂપ ને બધું છે, પણ ભવિષ્યમાં તો શરીરમાં કરચલીઓ પડશે તો પછી શું થશે, એ વિચારથી આત્મહત્યા કરી નાખી. આ દેહભાવ, આ દેહભાવ જ સમજવાનો આમાં. એટલે એમાં આવું થાય. કોઈ વખત આપણને સ્વામી આપણે છે ને સત્સંગની અંદર પણ સારો ઉતારો ના મળ્યો, આપણે ગયા તો સમય આમાં, અત્યારે તો વર્ચ્યુઅલ ચાલે છે, પણ જ્યારે થશે ત્યારે કોઈ આપણને પ્રતિષ્ઠા ન મળી, પદ ન મળ્યું, આપણને આ પ્રમાણે સ્વામી આશીર્વાદ આપ્યા હોય કોઈ અને ફળ્યા ના હોય તો પછી ઉપાધિ. એટલે આ પ્રકારની બધી મુશ્કેલી થાય છે. દેહ ભાવની બધી માથાકૂટો છે આ બધી જબરજસ્ત.
પરંતુ યાદ રાખીએ કે આપણે દેહ નથી, આપણે આત્મા છીએ, ચૈતન્ય છીએ, એ માનો. આ બહુ અઘરું પડતું હોય છે અને કઠણ પડતું હોય છે, કારણ કે આપણને દેહ ભાવનો અભિનિવેશ થઈ ગયો છે. એટલે અભિનિવેશનો અર્થ સમજવાનો કે આપણે છે ને ભગવાન ના હોઈએ પણ આપણે પોતાને ભગવાન માનીએ એ આપણે અભિનિવેશ કહેવાય. એક અમારે એક હતા સુણાવના કાંતિભાઈ, લગર વગર કપડાં પહેરતા અને પછી ધોતીને ટોપીને કોટને, અને મને આવીને કે હું ભગવાન છું. એટલે મેં તો હા પાડી કે બરાબર છે, સારું છે, એટલે રાજી થઈને ગયા. પછી મેં સ્વામીને પૂછ્યું મને આવી રીતે કાંતિ કહીને આવું કહી ગયો. કે સ્વામી કે મારી પાસે આવ્યો તો મને આવું કહી ગયો. મેં તમે શું કહ્યું? મેં કહ્યું, મેં હા પાડી કે તું છે જ ભગવાન, એટલે રાજી થયો, એટલે તબિયત સારી રહે એની, આપણે શું તકલીફ છે આમાં? એટલે આ પ્રમાણે આવો અભિનિવેશ થઈ જાય છે. એક વખતે વઢવાણની અંદર એક કરસનજી કરીને બ્રાહ્મણનો છોકરો હતો. હવે એને કોકે એવું વળગાડેલું કે તું છે ને વઢવાણનો પાટવી કુંવર છે અને તું જન્મ્યો ત્યારે બધા ભાઈઓ તો તને કંઈ મારી ના નાખે રાજ લેવા, એટલે રાજાએ તને અહીં સંતાડી દીધો છે બ્રાહ્મણના ઘેર, એટલે તું અહીં રહે, પણ છું તું તો ત્યાં વઢવાણનો રાજા. અને આને ફિટ બેસી ગયો અભિનિવેશ. આખી જિંદગી બિચારે લોટ માગીને પૂરી કરી, પરંતુ આમ કેમ્પમાં રહે કે હું વઢવાણનો રાજા છું. આ નામ કહેવાય અભિનિવેશ. એટલે આવા અભિનિવેશ આપણને થયેલા છે. આ દેહ આપણું રૂપ છે જ નહીં, છતાં આપણે માની લીધું છે, આત્મા મનાતું જ નથી. વણકરનો એક છોકરો હતો અગતરાયમાં, એને મહારાજે બહુ ચોંટ્યા કે તું કોણ છે? કે હું છગન વણકર. કે ના એમ નહીં, તું તો આ શું કહેવાય આ આત્મા છે. હવે એને આત્મા નામ જ કંઈ પહેલી વખત સાંભળ્યું હશે. એ કે 2, 4, 5 વખત બોલાવ્યું, બોલે આત્મા આત્મા. પછી પૂછે બોલ યાદ રહ્યું? હા. કે શું? કે છગનો વણકર જેવો હોય. એટલે આવું બહુ ચલ 100 નાની કાંકરીઓ લે અને આમથી આમ ઉલાળ, બોલ આત્મા છું, આત્મા છું, આત્મા છું. અને અડધો કલાક મહેનત મહારાજે કરી બરોબર. અને પછી એ પૂછ્યું બોલ હવે તું કોણ છે, તારો બાયોડેટા કે. ત્યારે કે મહારાજ તમે મારી વાહે પડ્યા છો અડધો કલાકથી, એટલે હું આત્મા છું, બાકી સાચે જ સાચું મને પૂછો ને તો હું આ છગન વણકર છું ને એનો એ જ છું. લો હવે શું કરવું આ બધું? આ પરિસ્થિતિ છે. આપણે બોલીએ છીએ કે આપણા આત્મા છે, હું એ બોલું છું, તમે સાંભળો છો અને હું એ બોલું, પરંતુ સમય ઉપર પાછા હતા એના એ સમય કેવો આવે કે આપણને અપમાન કર્યું હોય, જમતા ઉઠાડ્યા હોય, આપણને વીઆઈપીમાં નામ ઉતાર્યું હોય, આપણે એસી રૂમ ના આપ્યો હોય, આપણા હાર ના પહેરાયો હોય, આવું તો સત્સંગમાં બધું બનવાનું જ અને બને જ. એ આપણી પરીક્ષા માટેનું છે, પરીક્ષાનું પેપર છે, એમાં સમજવાનું બને છે. એટલે એ દ્રષ્ટિથી આપણે પાછા હતા એના એ થઈ જઈએ. મને આમ કહ્યું, મને આવું કહ્યું, એ દેહભાવ. મને કહ્યું, મને કહ્યું, તો એ દેહભાવમાં આવી જ જઈએ પાછા, એ આત્મભાવ રહેતો નથી. તો એવો કોઈ ઉપાય ખરો કે આ દેહના આત્મા જે ભેગા થઈ જાય છે ફટ કરતા, એ હંમેશ માટે છૂટા પડે એવો ઉપાય ખરો? એ આપણે જરા વિચાર કરવો જોઈએ. એટલે એટલા માટે અક્ષર દીક્ષા લેવાની એ કેવી રીતે, એક પ્રસંગ સાંભળો કે ભાદરાની અંદર જ્યારે મૂળજીભાઈ રહેતા હતા, ગુણાતીતાનંદ સ્વામી, ત્યારે એ ખેતરમાં જતા, એમનું ઊન નદી ઉપર ખેતર હતું. એટલે એ વખતે ગામમાંથી બહાર નીકળતા ડાબી બાજુ એક કૂવો છે, આજે પણ છે, તમે જોજો હજી એવો ને એવો જ પરિસ્થિતિમાં. એમાં બધી લીલ જામી જાય ખૂબ, અને એટલી બધી જાળી થઈ જાય. હવે એ પ્રમાણે આ છોકરાઓ બધા મોટા મોટા પથરા હોય ને, કાઠિયાવાડમાં તો પારો વગરના છે, હજી પણ છે ત્યાં, એ ઉપાડી નાખે 2 4 5 10, એટલે બધી એમ છૂટી પડી જાય આખી લીલ. અને પછી ખેતરમાં જાય, 2-3 કલાકે પાછા આવે, અને પાછા આવે અને પછી કૂવામાં ડોક્યું કરે ને તો લીલ પછી ભેગી થઈ ગઈ હોય એમ 2-4 કલાકમાં આમ લાઈ ભેગી થઈ જાય. આમ કેમ થયું કે એક થઈ જાય, એનો સ્વભાવ જ છે કે રીતે ભેગી જ થઈ જાય. તો આ પ્રમાણે આપણા કથા વાર્તા થાય છે, એટલે આપણે આત્મા આત્મા કરીએ છીએ. પરંતુ મેં હમણાં કહ્યું ને, એવી પરિસ્થિતિ વિષમ આવી જાય આપણને અપમાનના વિચાદિકની, ત્યારે પાછા હતા એના એ, હતા એના એ થઈ જઈએ છે. એટલે આના માટે આપણે શું કરવું? તો પછી એના માટે મહાભારતની અંદર એક આખ્યાન જોઈએ કે જ્યારે પાંડવોને રાજસૂય યજ્ઞ કરવો હતો ત્યારે બધા રાજાને જીતવા પડે. એમાં જરાસંધ બહુ બળ્યો હતો, એટલે ત્યાં ગયા પાંડવો. જરાસંધ કે મારે બધા બીજા સીધા સાથે લડવું નથી, આ ભીમની સાથે હું ગદા યુદ્ધ કરું, અને જો હું જીતી જાઉં તો પછી તમારો યજ્ઞ બંધ, અને જો તમે મને જીતી જાઓ તો પછી તમારો યજ્ઞ તમે સર્વોપરી કયા પાશો બધા. તો પછી કંઈક ભલે. અને પછી તો યુદ્ધ ચાલ્યું તો 5-10 દિવસ થઈ ગયા, અને પેલો એવો જોરદાર તે પેલો ભીમ તો અધમુઓ થઈ ગયેલો. અને કૃષ્ણ ભગવાન કહે કે આ તો જીતા એવું લાગતું નથી, આપણે યજ્ઞ બંધ કરી દઈએ, આમાં તો હું મરી જઈશ એના પહેલાં તો. એટલે કે છે એમ કર, આવતીકાલે છે ને બે પગ પકડી ટાંગા અને તું એક ચીરી નાખજે. અરે પણ ગદા યુદ્ધમાં આવું ના થાય. એ તો ના થાય, હું બોલવું એ ધર્મ સમજતું અત્યારે, બાકી તો કંઈ નહીં થાય. અને પછી તો એણે બીજા દિવસે એ કહ્યું એ પ્રમાણે બે પગ પકડી ફાડી નાખ્યા, બે ફાડ્યા. અને પછી તો એક 2-3 સેકન્ડમાં તો ભેગા થઈ ગયા. અને પેલો ઊભો થઈ ગયો એકદમ કે હરામખોર, દગો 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 એમ કહીને ખૂબ ટીપ્યો પાછો એને ગદાથી. એટલે પછી પેલો પછી પડ્યો. રાત્રે તો કે કૃષ્ણ ભગવાન તમે મને વળગાડ્યું અને આ રીતે મારી દશા થઈ, આ કેમ થયું? કે જન્મ્યો ને ત્યારે બે ભાગમાં જન્મેલો અને જરા નામની દાસી એને સાધેલો, એટલે જરાસંધ કહેવાય છે. કાલ ફરીથી તું આમ કર, જ્યારે ફરી મરવાનું મારે? એ કે એમ નહીં, એ વખત રેતી તો છે જ ને ત્યાં, હા તો કે અમે લડી જતા રેતી જ છે. એટલે ત્યાં તારે એક શિવલિંગ બનાવી દેવાનું નાનું, તરત તરત આમ આમ ઢગલો જ કરી દેવાનો આવડો નાનો, અને શિવમાં હવે અમે સ્થાપી એમ કરી દેવાનું, જેમાં આપણે સોપારીમાં ભગવાનનું આહવાન કરીએ એ રીતે. એટલે એ ફાડિયા પછી ભેગા નહીં થાય. અને એ રીતે થયું. એવી રીતે આપણે પણ બે ફાડિયા ભેગા ના થાય દેહ અને આત્માના, એટલા માટે આપણે આ શિક્ષાપત્રીનો 116મો શ્લોક અને બહુ સ્પષ્ટતાપૂર્વક સત્સંગ દીક્ષા આજે છે દિવસનો 116મો શ્લોક, એ પ્રમાણે આપણે વર્તીએ તો આ ફાડિયા ભેગા ના થાય. એમાં શું લખ્યું છે કે નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ. ત્રણ દેહથી જુદો એવો જે પોતાનો જે આત્મા, એને વિશે બ્રહ્મની ભાવના કરીને, એટલે એને બ્રહ્મનાઇઝ કરીને વિભાવ્ય ઉપાસનમ કાર્યમ, કે છે ને સદૈવ પરબ્રહ્મણ, કે આપણે એ બ્રહ્મરૂપ થઈને પછી પરબ્રહ્મની સદા ઉપાસના કરવી. એટલે આપણે આત્માને બ્રહ્મનાઇઝ કરી દીધો, આખો બ્રહ્મા ડબોળી દીધો આખો. એટલે ભૂલમાં પણ દેહ સાથે ભેગો થાય નહીં. જેમ કીટ મટી થાય ભમરી અને કીટ કહે નહીં કોઈ સમાગમ સંતનો. તો આ પ્રમાણે આ સંતના સમાગમે કરીને આ ત્રણ દેહથી વિરક્ત એકલો આત્માની, એ આત્માને બ્રહ્મરૂપ કરવાનું. જો આ આપણી એક વિશેષતા તત્વજ્ઞાનની, જીવ ઈશ્વર માયા બ્રહ્મ પરબ્રહ્મ, જીવ એટલે આત્મા અને પછી ચોથું તત્વ બ્રહ્મ, એ મૂક્યું. એટલે આ પ્રમાણે આપણે એ રૂપ થવાનું. ખાલી આત્મા આત્માથી ના થાય, પણ એ રૂપ થવાનું, એ બ્રહ્મના ગુણો આપણામાં આવે પછી કોઈ દિવસે આ ભેગું ના થાય. એટલે આ વાત આગળ સમજાવવામાં આવી. હવે આપણને જોઈએ કે આપણને ભેગું થવાના પ્રસંગો બને છે અને આનાથી કેવી રીતે અટકે એ વાત હવે સમજીએ. તો જેમ આપણને કંઈ ની રિપ્લેસમેન્ટ કરવાનું હોય, ઢાંકણી બદલવાની હોય ઢીંચણની, તો ડૉક્ટર ઘણી વખત લોકલ એનેસ્થેસિયા આપે છે અને એ આપે અને પછી કાપે, લોહી નીકળે, બધું દેખાય, પરંતુ આપણને દુઃખ ના થાય, આપણને કંઈ ખબર ના પડે કે આવું કંઈક છે, કારણ કે એનેસ્થેસિયા લીધેલો છે એટલે એનાથી ખબર નથી પડતી. એવી રીતે આપણે અક્ષરનો એનેસ્થેસિયા લઈએ ને તો આપણને કોઈ પણ પ્રકારે સુખ દુઃખ, માન અપમાન, જય પરાજયમાં કંઈ અસર ના થાય. અને એનો દાખલો છે મહાભારત ભાગવતમાં કે પરીક્ષિતનો શાપ થયો કે 7 દિવસમાં તને તક્ષક આવશે અને તને કરડશે. હવે આ એના શાપ પ્રાપ્ત થઈ ગયો. હવે એવો ગભરાઈ ગયો, ખાવા પીવાનું એમને મૂકી દીધું, નદી કિનારે જઈને બેસી ગયો. અને કોણ જાણે એના ભાગ્યો ગયા, એને સુખદેવજી મળી ગયા અને 7 દિવસ સુધી એને સમજાવ્યો. અને પહેલા જ મંગળાચરણમાં કહ્યું કે તમ તું રાજા મરીષતી પશુ બુદ્ધિ મિમામ જહી. એ રાજા, તું મરવાનો છે ને, એવી પશુ બુદ્ધિનો ત્યાગ કર. પશુને ખબર નથી કે દેહથી આત્મા જુદો છે, એટલે દેહ ભાવે વર્તે છે, એટલે એને બી કર્યા કરે છે. આપણે તો આ સમજીએ કેટલા બાળીને આવ્યા છીએ તો દેહ જુદો છે ને આત્મા જુદો છે, આપણને ખબર છે. આ કે મારું પુસ્તક એમ બોલીએ તો પુસ્તકથી જેમ હું જુદો છું, એમ મારો દેહ એમ બોલીએ તો દેહથી હું જુદો છું. એ તો આપણે બુદ્ધિથી સમજી શકીએ કે આ વસ્તુ જુદી છે. તો તું હવે આ પશુ બુદ્ધિનો ત્યાગ કર અને તું માન હમ બ્રહ્મ પરમ ધામ બ્રહ્માહમ પરમમ પદમ, કે આ પ્રમાણે હું અક્ષર છું, બ્રહ્મ છું, મારા વિશે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ બિરાજમાન છે. આ ભાવનામાં તું આવી જા. અને 7 દિવસ સુધી બધા આખ્યાનો ગયા. જેમ પ્રહલાદને કેટલું બધું મારવાનું કર્યું તો કે એને રક્ષા તો ભગવાને કરીને, પણ એને ડર નહોતો કે મને હાથીના પગ નીચે કચડી નાખે કે પછી મારે અગ્નિમાં નાખે કે પછી મને દરિયામાં ડૂબાડે. એને કોઈ ડર નહોતો, કારણ કે એને સમજ આવી ગયેલી કે હું આ પ્રમાણે ભક્ત છું અને એવી રીતે તારે આ સમજ લાવવાની, હું આ અક્ષર છું, બ્રહ્મ છું, એનેસ્થેસિયા લઈ લેવાનો આ. અને હારું બન્યું એવું કે પછી પેલો 7મા દિવસ નાગ તો આવ્યો અને એને કરડ્યો, અને એવો કરડ્યો કે અગ્નિ સંસ્કારની જરૂર જ ના પડી. એ એટલો હળગી જ ગયો એમાં, એટલો ભયંકર ઝેરી નાગ કે હળગી ગયો આખો.
એટલે લોકો જે કથામાં બેઠેલા સમજ્યા કે બાવો હાથ દાડા સુધી વલવલ્યો, પણ હાપે તો પેલાને ખાધો. પણ એમને ખબર નથી કે પરીક્ષિતને ખબર જ નથી કે મને સાપ કરડ્યો, કારણ કે પરીક્ષિત ભાવથી બહાર નીકળી ગયેલો. હું અક્ષર છું, બ્રહ્મ છું, અહમ અક્ષરમ અહમ, એ ભાવમાં આવી ગયેલો હતો, એટલે એને આ પ્રમાણે દુઃખ ન થયું. એટલે એ દ્રષ્ટિથી આપણા જીવનમાં પણ સુખ દુઃખ આવે, જય પરાજય આવે, હર્ષ શોક આવે. કોઈક વસ્તુ પ્રાપ્ત થઈ તો આપણે હર્ષ થાય, અને કંઈ મરી ગયો તો પાછો શોક થાય, એવું બધું ચાલે. એને લઈને આપણે આ બધું મન બધું આમ પેલું રહેતું હોય, તો એવા સમયમાં અક્ષરનો એનેસ્થેસિયા લઈ લેવાનું ફટ લઈને, એટલે એકદમ એને આપણે કોઈ દિવસ દુઃખ જ ના થાય. એટલે આ થાય. ઘણા લોકો આવી પરિસ્થિતિની અંદર છે ને ડ્રગ લેતા હોય છે, કંઈ આ હતાશા, નિરાશા, ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશન બધું હોય ને, એટલે ડ્રગ લે. એટલે ડ્રગ લે પછી એની તો પણ પછી સાઈડ ઇફેક્ટ હોય છે બહુ. એટલા માટે આ અક્ષર ડ્રગમાં કોઈ ઇફેક્ટ જ નહીં, સાઈડ ઇફેક્ટ કે best tranquilizer without any side effect. એટલે આ ફાયદો અહમ અક્ષરમ અહમ માનવામાં. ધનુર્માસમાં આપણે લખીએ ને સ્લેટમાં, એમાં યુગ pramukh swami મહારાજે સારંગ બોચાસણમાં લખેલું કે અહમતા અને મમતા મૂકી અને સત્સંગ કરો. આ વિમાનનું દોરડું કોળી કાઢી નાખો અને પછી સત્સંગ કરો તો જ મજા આવશે, તો તો કંઈ વાંધો જ નહીં આવે. તેમ જીવાભાઈને શાસ્ત્રી મહારાજે પુરુષોત્તમ પરામાં એવા ખખડાયા ભર સભામાં, અસર જ નહીં એને, કંઈ કંઈ નહીં. પાછું કીર્તન ગાયો, સુણો ચતુર સુજાણ, કેવું કહેવાય, અને કોઈ કંઈ અસર જ ના થઈ એને. એવી પ્રકારનો આ વાત છે. એટલા માટે આ પ્રમાણે આ વાત છે. જ્યારે pramukh swami મહારાજ બોચાસણમાં હતા અને mahant swami અને 8 સંતો 13 દેશો ફરીને આવેલા, કારણ કે ગાંધીનગરમાં અક્ષરધામ કરવું હોય તો એમાં કોઈ વિશિષ્ટ ટેકનોલોજી હોય તો આપણને કંઈ કામમાં આવે. અને બધું ફરીને આવેલા અને પછી ત્યાં સ્વામીને બધી ટેકનોલોજી સમજાવી કે આ દેશમાં આવું છે, આ છે, આ દેશમાં આવું છે, અને પછી આપણા બજેટ પ્રમાણે એમાંથી કે આપણે કંઈ કરીશું. ત્યારે સ્વામીએ કહ્યું ભલે ભલે તમે જોઈએ આ બધું સારું, તમારી ટેકનોલોજી તમે કહીએ બરોબર છે, પણ અમારી ટેકનોલોજી તો આટલી જ છે કે દેહથી આત્મા જુદો છે. લો, દેહથી આત્મા જુદો છે એ અમારી ટેકનોલોજી છે. દાખલા તરીકે હું અત્યારે સારંગપુરની અંદર છું અને તમે બધા કેનેડાની અંદર છો અને તમે મારો અવાજ પણ જુઓ છો, મને પણ જુઓ છો, તો આ બધું ટેકનોલોજી છે ને, નહીં તો ક્યાંથી ક્યાં પહોંચાય એકદમ. પણ આ ટેકનોલોજી એવી રીતે આ ટેકનોલોજી દેહથી આત્મા જુદો, આમાંથી કેટલું સરળતા થઈ ગયા ટેકનોલોજીથી. તો દેહથી આત્મા જુદો છે જો સમજાઈ જાય ને, ઓહો હો હો, જીવનની અંદર એકદમ મજા જ આવી જાય, એક આ જુદું જ બની જાય, દિવ્ય જીવન બની જાય. હવે એ સિદ્ધ કરેલી છે આપણી ગુરુ ગુણાતીત પરંપરાએ. એમાં આપણે જોઈએ કે ડૉક્ટર કલામ સાહેબ હવે એ સ્વામીના યોગમાં આવેલા, 2, 4, 5 વખત મળ્યા અને બાકી ટેલિફોન ઉપર. હવે એ બોલે સ્વામી ના સમજે, સ્વામી બોલે સમજે નહીં, પરંતુ એને એકદમ સમજાઈ ગયેલું સ્વામી વિષય કે હવે મેં ઘણા બધા ગુરુઓના યોગમાં આવ્યો, this is my ultimate teacher, કે આના મારા સર્વોત્તમ ગુરુ મને પ્રાપ્ત થઈ ગયા. અને હવે આ પ્રમાણે સ્વામીને પછી એ જ્યારે ટ્રાન્સેન્ડન્સ પુસ્તક લખીને આવેલા ત્યારે સ્વામીને કહે છે કે સ્વામી, તમારામાં આઈ નથી અને તમારામાં મી નથી, એટલે તમે આઈ ને મીથી રહિત છો, એટલા માટે એનાથી ટ્રાન્સ છો, રહિત એટલે પર છો, એટલે ટ્રાન્સેન્ડન્સ સામે લખ્યું છે એવું તમને આપવા આવેલું છું. My mission is now over. મારું બધું કામ પૂરું જ થઈ ગયું. ખરેખર કોણ જાણે એનું પૂરું થઈ ગયું અને ધામમાં પહોંચી ગયા. લો, નહીં તો 2020 સુધી રહ્યા હોત તો લાજ જતી આવ્યું હતું, કારણ કે એનો તો વિઝન 2020માં ઇન્ડિયાને સૌથી ફર્સ્ટ બનાવવા હતું. એટલે અત્યારે આવું જોઈને બિચારા ઉદાસ થઈ જાત. તો ભગવાને કેવી કૃપા કરી સ્વામીએ કે એનું મિશન પૂરું કરી આપ્યું અને એને થઈ ગયું કે એકાંતિક ધર્મ સિદ્ધ કરવા જેવા સિવાય કશું છે જ નહીં તો આપણા જીવનમાં. એ બેસી ગયું. તો સ્વામીમાં આ એણે જોયું, આઈ નથી અને મી નથી. તો તમે જુઓ કે ગુણાતીતાનંદ સ્વામીથી જરા શરૂ કરીએ તો એ તો સાક્ષાત અક્ષર, જે આપણો આદર્શ જ, એની જ પરંપરા છે આ બધી આપણી mahant swami સુધીની. તો એ આદિ અક્ષર આપ હી કહાવે એવા જે અક્ષર બ્રહ્મ, એનું 1922માં જ્યારે અપમાન થયું અને પછી વાત કરવાની કરી તો 1.5 કલાક સુધી વાત કરી, અપમાન સંબંધી એક શબ્દ આવવા દીધો નહીં. આનું નામ કહેવાય અક્ષરમ અહમ. આનું નામ અક્ષરમ અહમ. થઈએ યોગી જેવા, થઈએ સ્વામી જેવા, આ રીતે થવાનું છે આપણે. તો જુઓ એમને કેવી કેવી સ્થિતિ કહેવાય આ. તો આ પ્રમાણે એને અસર જ ન થઈ. અને ભગતજી પણ એવા જ એને તૈયાર કરેલા કે એને એવું બખ્તર ઘડી દીધેલું કે જેમ તલવાર અને મ્યાન જુદા ખખડે ને એમ એનો દેહ અને આત્મા જુદો ખખડતો હતો, એને અસર જ ન થાય એવા ભગતજી. તમે જુઓ આપણે જે શાસ્ત્રી મહારાજમાં બળદ, અમે તો અક્ષર પુરુષોત્તમના બળદિયા છીએ, એવી પ્રકારે એ પણ બધું આ સહન કરતા, એમનો સોયા ગોંચતા તો પણ ગ્રહણ કરતા. વિજ્ઞાનદાસ સ્વામી હવે એની કથણી તો યોગી મહારાજ જ ખામે હો, 17 વર્ષ સુધી બીજા કોઈનું કામ નહીં. એના પ્રસંગો તો પાર વગરના છે, એટલું કહી કે મારી નાખવાના બાકી રાખેલા, બાકી માંસનો લોચો પણ પિંડીમાંથી કાઢી નાખેલો, ધક્કો મારીને એક મંદિરમાંથી ઉપર પેલામાંથી ફેંકી દીધેલા નીચે. તો આવું બધું કરેલું. આખા દિવસનો ઉપવાસ હોય વૈશાખ મહિનાનો, અને પછી બીજે દિવસ પાણામાં દૂધપાક ઝમઝમ કરતો પડ્યો હોય પથ્થરમાં, અને ગુરુ કહે ઉપવાસ જોગી આજે ફરીથી, હાય હાય હાય, તો પણ બધું સહન કરેલું છે, કારણ કે અક્ષરમહમ હતા જ તો. એવી રીતે એમનું છે. બોચાસણની અંદર પણ pramukh swami મહારાજને એક જણ ગાળો દઈ ગયેલો, તો પણ સ્વામી કંઈ અસર જ ના થઈ, તો ઊંઘી ગયા. અને હું પછી મારી તો ઊંઘ જ ના આવી. અને પછી સ્વામીને મેં પૂછ્યું, સ્વામી તમે ઊંઘ્યા અને મારી ઊંઘ ઉડી ગઈ. સ્વામી કે જો આપણે ગાળો દઈ ગયો તો આત્મા દેહને કહી ગયો, આત્માને ક્યાં ગાળ લાગે છે? હવે એ સમયમાં આવું કેવું જુદું પડે. એક વખત તો બોચાસણમાં પધરામી ગયા હતા ને, એ વખત એક ભાઈ ભાવવાળો હતો, બીજો ભાઈ આવ્યો, આગળ કરે બેહાડે નીકળી જા બહાર જા લંગોટા, એમ કહીને આવું અમારી હાજરીમાં એણે અપમાન કર્યું pramukh swami. તો શાંતિ સ્વામી શાંતિથી નીકળી ગયા, કોઈ જવાબ આપ્યા વગર. અક્ષરમહમ, આનો અર્થ એવો થાય છે. મુંબઈથી નૈરોબી ગયા, ગુરુસ્થાને પ્રથમ ગયા ત્યારે, અને એ વખતે એ સમયની અંદર અમને નીચેથી ઉતરવા જ ના દીધા, કારણ કે કોણ જાણે ગમે તે રાજકીય ગૂંચ હશે, અને પછી pramukh swami પાર્ટીના આ જ એરોપ્લેનમાં પાછું જવાનું છે. વિનયકાંતભાઈ શેખાવ હમણાં છે એ હતા, અને બીજા આપણા કિરીટ ભોજાણી એના લગ્ન હતા તે તો એ હતો, કારણ કે એ બંને એરોપ્લેનમાં નોકરી કરતા હતા, કોઈ ઈસ્ટ ઇન્ડિયા કે ઈસ્ટ આફ્રિકન એરવેઝ કે ગમે તેમાં, તો એમનો બંનેના લાભ મળી ગયેલો. બાકી બીજા 5000 માણસો ઊભા હતા એરોડ્રોમ ઉપર. આવી દુર્દશા થયેલી. અમારા મોઢા તો હાવ મ્લાન થઈ ગયા હતા, પડી ગયેલા, પણ pramukh swami એવા ને એવા, એને આમ કોઈ અસર જ નહીં એની. મને તો એ વખતનો દ્રશ્ય યાદ આવે છે કે કેવી વાત કહેવાય, આ કઈ સ્થિતિમાં વર્તતા હશે અને આપણે ક્યારે આવશે આપણને એવું થાય આપણને ઘણી વખતે. એટલા માટે આ અક્ષરરૂપ માનીએ ને તો આપણી લઘુતા ગ્રંથિ નીકળી જાય. લઘુતા ગ્રંથિ ના રહે કે હું અક્ષર જ છું, પછી શું ચિંતા છે. અને હવે એનાથી પૂરું થતું નથી ભાઈ. આપણે ખાલી એકલું અક્ષરરૂપ માનવાનું નથી, હા યાદ રાખજો, આપણે પુરુષોત્તમમાં જોડાવાનું છે, એના દાસ પણ થવાનું છે. નહીંતર તો પછી આપણે પરોક્ષમાં જેમ અહમ બ્રહ્માસ્મિ હોય છે ને એના જેવું થાય, એમાં ઉપાસના જ ના રહે ને, હું જ બ્રહ્મ, મારે કોની ઉપાસના કરી, ભક્તિ જેવું રહે જ નહીં. એટલા માટે આ અક્ષરરૂપ આપણે આ શા માટે તો પછી આટલી અક્ષરની મગજમારી આટલી કરી શેના માટે અક્ષરમ અહમ? તો એટલા માટે કે જેમ આપણે કલેક્ટર થવું હોય ઇન્ડિયામાં તો આઈએસ તો ઓછામાં ઓછું થવું પડે, ડાયરેક્ટ જવું હોય તો પેલા પ્રમોશનથી તો વર્ષો સુધી જાય, પછી તો 2-1 વર્ષ સુધી રહે. પણ જેને ડાયરેક્ટ કલેક્ટર થવું હોય એટલે પહેલાં ડેપ્યુટીમાં મૂકે ને પછી સીધું એને 6 મહિનામાં કલેક્ટરમાં મૂકે, તો એને આઈએસ થવું પડે. એવી રીતે આપણે પુરુષોત્તમના દાસ થવું હોય તો આપણે આઈએસ થવું પડે, એટલે આપણે અક્ષરરૂપ થવું પડે. લોયાના સાતમામાં કહ્યું કે જે અક્ષરરૂપ થાય ને એને જ પુરુષોત્તમની ભક્તિનો અધિકાર છે. એટલે એ અધિકાર પ્રાપ્ત કરવા માટે આ બહુ જરૂરી હોય છે. પ્રથમના 21માં કહ્યું કે અક્ષરધામમાં અક્ષરના સાધનમાં પણ આને પામેલા અનંત કોટી મુક્તો રહેલા છે, એની પંક્તિમાં મારે ભળવું છે અને ભગવાનની સેવામાં હજુર રહેવું છે. એનો મતલબ એ થઈ ગયો ને કે મારે બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મની ભક્તિ કરવી છે, નહીં તો આપણી ઉપાસનાનું ખંડન થઈ જાય. એટલા માટે આ સમજવાની બહુ જરૂરિયાત છે. લોયાના વચનામાં પણ કહ્યું કે હું પુરુષોત્તમ નારાયણનો બ્રહ્મરૂપ એવો દાસ છું. જો દાસ એકલો નહીં હો, અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મિ, આનો અર્થ એ જ થાય લોયાનું 10મું, બ્રહ્મરૂપ એવો હું પુરુષોત્તમ નારાયણનો દાસ છું. એટલા માટે આ બહુ જરૂરી છે. આપણે જોયું ને કે એ વચનામૃત છે મધ્યનું 18મું, તો પોતે અક્ષર સ્વરૂપ છે, તો પણ કહે છે અક્ષરાતીત એવા પુરુષોત્તમનો દાસ થઈને વર્તે છે. દાખલા તરીકે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર ભાઈ નેવા નીચે ઉભા રહીને શ્રીજી માના દર્શન કરવા માટે રાતના અંધારી રાતની અંદર પેલા વીજળીના ઝબકારા થતા હોય તો એમાંથી કંઈક દર્શન થઈ જાય અને વરસાદ વરસતો તો ભીના થતા હતા, નેવા નીચે ઊભા હતા થોડા થોડા, તો પણ આ મુક્તાનંદ સ્વામી લઘુ કરવા ઉઠ્યા ને આ જોઈને આશ્ચર્ય પામી ગયા, ઓહો આવો ખપ! તો જેને અખંડ ધારણ કરેલા છે એ પણ દાસ રૂપે વર્તે છે. ભાઈ એ ઘોડાની પાછળ પણ આપણે ઊંધા પગે દોડ્યા હતા, પેલા તત્વાનંદના લાડવા આપીને કે તું મારો ભાગનો તું ખાઈ છે પણ મારી જોડમાં ભેગો દોડજે. તો આ પ્રકારે દર્શનનો મહિમા બ્રહ્મસૂત્ર ભાષા રામાનુજ ભાષાની થતી હતી, શું કહેવાય, કથા, તો એમાં આ બેસતા કે એ તો સંસ્કૃત ભણ્યા નહોતા, પણ સંસ્કૃતવાળાને જ બેહાડતા હતા નિત્યાનંદ સ્વામી. એટલે કે ભાઈ કેવી કથા છે તમે સમજો છો કે સમજીએ છીએ ને કેવી પણ, કે ન ભૂતો ન ભવિષ્યતિ. મહારાજ હશે કે આવા દો એને, તો દર્શનનો લોભ, દર્શનનો આવો મહિમા, એટલા માટે આવું છે. આપણી ગુરુ પરંપરા પણ તમે જુઓ ને કેવી રીતની છે. શાસ્ત્રી મહારાજ પણ લારીઓ ખેંચતા ભગવાનની મંદિરો બનાવવા માટે, ને દાસ આવે તો જ થાય ને. જેમ આપણે કહીએ છીએ ને કે mahant swami મહારાજ પોતાનો બાયોડેટા કેવો આપે છે, સૌનો દાસ કે સૌ જીવન દાસ. બોલવાનું નહીં, આપણે તો બોલીએ બાપના દાસના દાસ અને પછી હોઈએ બાપના બાપ, એવું નહીં. પાછું આ ખરેખર જીવનમાં એમનું નાના સંતોને પગે લાગે, ડૉક્ટર સ્વામીને પણ ચરણ સ્પર્શ કરી લે, તો આ દાસના દાસ હોય તો જ થાય ને. આવો ચરણ સ્પર્શ કરવાની વાત કરે છે તો આપણને બધાને. તો એવી રીતે હરિચરિતામૃત સાગરમાં કહ્યું છે કે દાસ ભાવે ન રહે તો મેરુ જેવા ગુણ પણ શોભતા નથી. નમ્રતા હમણાં બે દિવસ પહેલા સ્વામી બોલે છે, હરિચરિતામૃત સાગરમાં કહ્યું કે પોતામાં અક્ષર જેવા ગુણ આવે તો પણ હરિ અને હરિજનનો દાસ થઈને રહે. સાચા ભાવે અક્ષર ગુરુને સેવીને જે અક્ષરરૂપ થયો હોય તો તે ગુરુ ભગવાનમાં જોડે છે. એટલા માટે કહે છે ને મધ્યના 25માં કે પહેલા ગરીબ ત્યાગી હોય, સામાન્ય ઓર્ડિનરી, પણ પછી એના ભગવાન જેવા ઐશ્વર્યો આવે તો પણ એ પહેલા જેવી સંતોની ટેલ ચાકરી કરતો હતો ને એવી ને એવી કરતો રહે ત્યારે દાસ કહેવાય. ત્યારે આ બધા જે પ્રભાવ પડ્યો છે ને pramukh swami મહારાજનો, એ આ દાસ ભાવથી જે કંઈ બધા મહાત્માઓ જે બધા સ્વામીના યોગમાં આવતા, સ્વામીની નમ્રતા, સાધુતા, નિર્માનિતા એ જોઈને આશ્ચર્ય પામી જતા બધા. એટલે આ છે ભગતજી મહારાજ પહેલાં જો સાધુમાં જોડાયા તો પછી ગુણાતીત સ્વામી શેમાં જોડી દીધા? ભગવાનમાં. એટલે આ પ્રકારે ભગવાનમાં જોડાવાનું હોય છે. એટલે એ દૃષ્ટિથી પ્રથમના 14માં કહ્યું કે દેહ દાસ હોય દેહને મિથ્યા જાણે અને પછી પોતાના સ્વામીનું ગમતું મૂકીને બીજું ના કરે, નામ દાસ કહેવાય. આ દાસની વ્યાખ્યા છે આપણે. એટલે કહે છે કે રહેવું અન્ન વસ્તુથી નિરાશ એમ સમજે છે હરિના દાસ. એટલે બીજી વસ્તુથી નિરાશ રહે કે સંસારમાં સરસો રહે અને મન મારી પાસ હોય તો પછી શું કે સંસાર એને લોપે નહીં રીતે જાણ હરિનો દાસ. તો આવા હરિના દાસ આપણે થવાનું હોય છે. મધ્યના 62માં કહ્યું કે દાસ હોય એને ઈષ્ટદેવના દર્શન ગમે. આપણે તો ઈષ્ટદેવ એટલે શું? મને સંત મળ્યા, ભગવંત મળ્યા, ભલે ગુરુ મળ્યા છે, એમાં ઈષ્ટદેવ રહ્યા છે, એટલે આપણે એમના દર્શન ગમવાના કે જો એમના મજા આવે, સવારે રોજ દર્શન થાય છે. આપણા કેટલા મોટા ભાગ, ભલે વર્ચ્યુઅલ તો વર્ચ્યુઅલ પણ થાય તો છે ને. પછી વાતો સાંભળવી ગમે તો ગુણાતીતાનંદ સ્વામી આખી રાત શ્રીજીમાની વાતો સાંભળતા, પણ સ્વભાવ ગમે એટલે મનુષ્ય સ્વભાવ જ ના આવે એમનો, ગમે તેવો હોય પણ મનુષ્ય સ્વભાવ ના આવે. અને ચોથું એમની પાસે રહેવું ગમે. પછી આપણે ભલે અત્યારે કોરોનાથી અમે પાસે નથી રહેતા, વર્ચ્યુઅલથી પાસે રહે, પણ ગમે ખરું. તો આ પ્રકારે દાસના આ બધા લક્ષણ છે. એક વખતે અમેરિકામાં એક મિસ્ટર કોઝવેલે સ્વામીને પૂછ્યું કે તમે દાસ છો?
ના ભૂલી ગયો કે તમે ઈશ્વર છો કે મનુષ્ય છો? તો સ્વામી નવો જવાબ આપ્યો કે અમે તો દાસ છીએ. એવી પ્રકારની એમની આ પ્રકારે વ્યવસ્થા છે. એટલે આ બધાને બોલવું સહેલું પણ નમવું અઘરું છે. એટલે કહ્યું દાસના દાસ થઈ સમજી રહેવું સત્સંગમાં, ભક્તિ એની ભલી માનીશ રાચી સેના રંગમાં. આ આપણું સૂત્ર છે. એટલે pramukh swami મહારાજ પણ બધા સ્વયંસેવકોને કહી શકાય કે હું તમને બધાને કરોડ કરોડ દંડવત કરું તો પણ ઓછા છે, મેં તો ખાલી ખુરશી જ સોંપાડી છે. આ દાસ થાય ને તો જ બની શકે. એટલા માટે આપણે પણ આટલું સમજવાનું છે કે આપણા જીવનને આપણે આનંદમય રાખવું હોય, આપણા જીવનને તણાવ મુક્ત રાખવું હોય, આપણા જીવનને સંઘર્ષ મુક્ત રાખવું હોય તો અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મિ આ સૂત્ર સિદ્ધ કર્યા વગર છૂટકો જ નથી. તો આપણું આ જીવન ધ્યેય છે. તો mahant swami મહારાજના આ સથવારે આપણે આપણા સિદ્ધ કરી શકીએ. આ આપણો રિયલ બાયોડેટા છે, આ આપણી આઈડેન્ટિટી છે કે અક્ષરમ અહં પુરુષોત્તમ દાસોસ્મિ એ જીવનમાં સિદ્ધ થઈ જાય અને અખંડ આનંદ આનંદ રહીએ અને આ પ્રમાણે જીવન મુક્તિની અનુભૂતિ કરીએ અને દેહને મૂકીને પણ આપણે આજે કહે છે ને વિદેહી મુક્તિનો લાભ લઈએ, ભગવાનના ચરણ કમળની સેવાને પામીએ, એ જ અભ્યર્થના. swaminarayan ભગવાનની જય.